સૂક્ષ્મ બુદ્ધિથી જાણી શકાય. જેવી રીતે સાકર માટે કરણ કોણ છે? રસનેન્દ્રિય. એમ બ્રહ્મને જાણવા માટે મારી પાસે શું છે? તો કે સૂક્ષ્મ બુદ્ધિ છે. પણ આ સૂક્ષ્મ બુદ્ધિ રહે છે ક્યાં? આ સૂક્ષ્મ બુદ્ધિ આવે છે ક્યાંથી? જગ્યા ક્યાં છે? અને મારી અંદર એ સૂક્ષ્મ બુદ્ધિ છે એવું મને ક્યારે જણાય છે? છે તો બધા પાસે. હા, દ્રશ્યતે તુ અગ્રહ્યા બુદ્ધ્યા સૂક્ષ્મયા સૂક્ષ્મદર્શિભિઃ. એષ સર્વેષુ ભૂતેષુ ગૂઢોત્મા ન પ્રકાશતે. હા, ગૂઢ છે, બધાની અંદર છે. એષ સર્વેષુ ભૂતેષુ, બધાની અંદર છે, પણ ગૂઢ છે. કેમ ગૂઢ છે? આ ગૂઢતા શેને માટે છે? બ્રહ્મ પોતાનું ગૂઢત્વ બ્રહ્મ પોતાને કેમ ઢાંકી રાખે છે? કેમ જણાવતો નથી? બધાની અંદર છે, કેમ જણાવતો નથી? એવું તો શું છે? બસ એ જો જાણી લઈ.